બહેનો કેસરી સાડીમાં અને ભાઈઓએ કેસરી સાફા પહેરી અને જોડાયા મહારેલીમાં. રાજકોટમાં જાણે કે Kshatriya સમાજનો જન સૈલાબ ઉમટી પડ્યો. રૂપાલાના વિરોધમાં Kshatriya સમાજે આક્રોશની સાથે બહુમાળી ચોકથી કલેક્ટર કચેરી સુધી Rally યોજી, જેને લઈ અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. Kshatriya સમાજે સૂત્રોચ્ચારની સાથે એક જ માગ કરી, રૂપાલાની ટિકિટ રદ કરો, અને આ જ માગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું. જો કે આ દરમિયાન રેલીમાં મહિલા અગ્રણી પદ્મિનીબાની તબિયત લથડી, તેમને તુરંત હોસ્પિટલમાં લઈ જવાયા. પદ્મિનીબાને છેલ્લા ચાર દિવસથી અન્નનો ત્યાગ કર્યો છે. રેલીમાં કોંગ્રેસના નેતા ગાયત્રીબા પણ જોડાયા. જો કે Rally પહેલા એક મહત્વની બેઠક પણ થઈ હતી. રાજપૂત સમાજ સંકલન સમિતિની કોર કમિટીની બેઠકમાં ઓપરેશન રૂપાલાના નામથી મોટા આંદોલનની જાહેરાત કરાઈ અને રણનીતિ પણ ઘડાઈ, જેને લઈ આ Rally યોજાઈ. આજ સાથે આવતીકાલે ધંધુકામાં અસ્મિતા સંમેલનનું આયોજન કરાયું, જેમાં તમામ સમાજના લોકો આવે તેવી અપીલ કરાઈ. તો તમામ છવ્વીસ બેઠક ઉપર ચારસો ઉપરાંત લોકો ઉમેદવારી પત્ર ભરશે અને રાજકોટમાં સૌ પહેલા ચારસો લોકો રૂપાલાની સામે ઉમેદવારી નોંધાવશે.
અને આજે અમે નવું નામ આપ્યું છે ઓપરેશન રૂપાલા. રૂપાલા સાહેબની ટિકિટ કપાવી જોઈએ એ વાત ફાઇનલ છે. Kshatriya સમાજમાં ભયંકર રોષ છે. આજે અમારી બહેનો કેવલમ ખાતે જોહર કરવા જવું પડે, રાજકોટમાં અપવાસ ઉપર ઉતરવું પડે, અને છતાં સરકાર એક વ્યક્તિને બચાવવા માટે, અરે હું તો એમ કહું છું કે જો પરસોત્તમભાઈમાં એક ટકો ખાનદાની હોય તો બહેનો જોહર કરે ત્યારે શરમ આવી જોઈએ ને કે મેં આ બહેનોની ટિપ્પણી કરી છે, એને સ્વૈચ્છિક રદ કરવા માટે પોતે જ હટી જવું જોઈએ કે મારે આ ચૂંટણી નથી લડવી.
જોહરની ચીમકી વચ્ચે અમદાવાદમાં પોલીસે Kshatriya સમાજની મહિલાઓને અટકાવી. આજે તમામ મહિલાઓ બોપલમાં સમર્પણ બંગલોમાં એકઠા થયા, જે બાદ ગીતાબાએ દાવો કર્યો કે તેમને નજરકેદ કરવામાં આવ્યા. જો કે બપોર બાદ મહિલાઓને બોપલથી લઈ અને પોલીસ નીકળી, જે બાદ મહિલાઓને તેમના નિવાસસ્થાને પહોંચાડવામાં આવી. તો આ તરફ કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ જ્યારે આ મહિલાઓને મળવા માટે પહોંચ્યા ત્યારે તેમની અટકાયત કરાઈ. આ દરમિયાન પોલીસની સાથે તેમની ચકમક થઈ. કરણી સેના અને રાજપૂત આગેવાનો પોલીસની વચ્ચે ઘર્ષણ બાદ અટકાયત કરી શાહીબાગ હેડક્વાર્ટર ખાતે તમામને લાવવામાં આવ્યા. બાદમાં મહિપાલસિંહ મકરાણાને મુક્ત કરાયા અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેમને રાજસ્થાન બોર્ડર સુધી પહોંચાડ્યા. ક્ષત્રિય આંદોલન વધુ ઉગ્ર ન બને તે માટે ક્રાઇમ બ્રાન્ચે નિર્ણય કર્યો. જો કે અમદાવાદ પહોંચેલા મહિપાલસિંહ મકરાણાએ ચીમકી આપી, પરેશ રાવલની જેમ જ રૂપાલાના કેસમાં થવાની ચીમકી આપી.
ऐसे तो भंसाली को भी दो थप्पड़ पड़े थे, समझ में आ गया था। मैं तो बोल रहा हूँ जो ऐसे समझेंगे या कैसे समझेंगे तो वो तो वो जाने, वो तय करे। और यहाँ वाली बात है तो पुलिस से हम लोग हम लोग हमारी बहन बेटियों से बात करने आए। देखो ऐसा मैं कोई थप्पड़ मारने या माफ़ करने वाला नहीं, मैं तो सीधा हूँ। अगले की टिकट काट दे, हमें किसी के थप्पड़ नहीं मारना। अगले की टिकट कट जाएगी, मुंह पे थप्पड़ ही है। तमाचे कई प्रकार के होते हैं, हाथ से ही नहीं होता है। तमाचा ये भी होता है कि उसकी टिकट कट गई तो ये तमाचा है उसके मुंह पे।
પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે રૂપાલાના વિવાદ પર પ્રથમ નિવેદન આપ્યું. શક્તિસિંહ મુજબ આ એક વ્યક્તિના બોલાયેલા શબ્દોનો વિરોધ છે. ભાજપે નિર્ણય કર્યો હોત તો આજે આ સ્થિતિ ન હોત. Kshatriya Samaj હંમેશા તમામની સાથે રહ્યો છે. સાથે જ કહેવું કે પાટીદાર અને Kshatriya Samaj વચ્ચે અતૂટ સંબંધ છે.
સવાલ એ અસ્મિતાનો, સ્વાભિમાનનો સવાલ છે. એક વ્યક્તિના બોલાયેલા શબ્દો સામેનો હોય, એમના સામેનો રોષ હોય, અને આટલા દિવસો સુધી એક જવાબદાર રાજકીય પક્ષે તાત્કાલિક નિર્ણય કરી લીધો હોત તો કદાચ આ પરિસ્થિતિ પણ ના થઈ, પરંતુ એ પક્ષે પણ નિર્ણય નહીં કરીને પરિસ્થિતિને વધુ વણસાવી છે. પરંતુ સૌને સંયમ રાખવા કહીશ.